અંકલેશ્વર તાલુકાના સજોદ ગામે ભેંસ અને મારૂતિવાનની ટક્કરમાં એક જ સમાજના બે જૂથ વખરડાયા હતા. અંકલેશ્વર તાલુકાના સજોદ ગામ ખાતે ગતરોજ આહિર ભાટા ફળિયામાં આહિર સમાજના બે જૂથ વચ્ચે એક દિવસ પૂર્વ થયેલા ભેંસ અને મારૂતિવાનની ટક્કરના મામલે બોલાચાલીની રીસ રાખી માથાકૂટ સર્જાઈ હતી. જેમાં જિજ્ઞેશભાઈ આહિરના ભાઈ હસમુખભાઈ સાથે મિહિર ભેંસ મારૂતિ વાન સાથે અથડાઈ હતી. જે બાબતે બોલાચાલી થઈ હતી. જે હસમુખભાઈના મિહિરે લાકડીનો સપાટો મારી દેતા પાંસળીમાં ફ્રેક્ચર થયું હતું. જે બાબતે કહેવા જતા મિહિર આહિર, રાજુ આહિર, ધર્મેશ આહિર અને જયંતિ આહિર, જયકુમાર આહિર એ લાકડી તેમજ મારક હથિયારો વડે હુમલો કર્યો હતો. તો સામે પક્ષે મિહિર આહિરે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જેમાં એક દિવસ પૂર્વ થયેલા બોલાચાલીની રીસ રાખીને હુમલો કર્યો હતો. જેમાં ધર્મેશ આહિર, ગોમાન આહિર, વિજય આહિર, જિજ્ઞેશ આહિર, દેવા આહિર, બળવંત આહિર અને રણછોડ આહિરને લાકડી સહિત મારક હથિયાર વડે હુમલો કર્યો હોવાની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે બંને પક્ષે ફરિયાદ નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. ઘટનામાં બંને પક્ષે છ થી વધુ લોકોને ઈજા પહોંચી હતી.